સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો વાત કરીએ Rajkotમાં નવરાત્રીના રાસોત્સવમાં નીલ સિટી ક્લબના આયોજકો ભાન ભૂલ્યા હોય તેવું લાગે છે. લોકો નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં ગરબાને બદલે શિકારાના સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા હતા. માત્ર શકીરા જ નહીં, ફેમસ સોંગ જમાલ કુદુ જેવા દારૂના ગીત રાસોત્સવમાં પણ વગાડ્યા હતા. તો નવરાત્રીના પવિત્ર પર્વને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વાળતા નીલ સિટી ક્લબના આયોજકો સામે અનેક સવાલ ઉઠ્યા છે. શું નીલ સિટી ક્લબના આયોજકો નવરાત્રીને થર્ટી ફર્સ્ટ સમજી રહ્યા છે તેવા અનેક પ્રશ્નો છે. કોંગ્રેસ અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુની નીલ સિટી ક્લબ છે, તો આ અંગે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. નવરાત્રીના તહેવારમાં ફિલ્મી સોંગ પર ઠુમકા લગાવતા ખેલૈયાઓ જોવા મળ્યા હતા, ત્યારે આયોજકો સામે પણ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. Rajkotની આ ઘટના સામે આવી છે. નવરાત્રી પર્વને પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતા નીલ સિટી ક્લબના આયોજકો સામે પણ અનેક પ્રશ્નો ઉભા થયા છે. તો Rajkotમાં નવરાત્રીના રાસોત્સવમાં નીલ સિટી ક્લબના આયોજકો ભાન ભૂલ્યા હોય તેવું જોવા મળ્યું છે. તો ગરબાના બદલે જે પ્રમાણે ગીતો પર ફિલ્મી ઢબે ગીતો પર જે પ્રમાણે ઠુમકા લગાવતા ખેલૈયાઓ જોવા મળ્યા તે અંગે અનેક પ્રશ્નો ઉભા થયા છે. માત્ર શકીરા, જમાલ કુદુ જેવા દારૂના ગીત પણ અનેક લોકોએ ઠુમકા લગાવ્યા હતા તેવા અનેક પ્રશ્નો હાલ ઉભા થઈ રહ્યા છે કે આખરે આયોજકો કેમ આવી રીતે આયોજન કરવામાં આવ્યું છે અને અનેક પ્રશ્નો સામે સવાલ જે પ્રમાણે ઉભા થઈ રહ્યા છે, જેમાં શા માટે નવરાત્રીમાં ગરબાના નામે આયોજક દ્વારા આવું આયોજન કરવામાં આવ્યું, કેમ આયોજકોએ કોન્સર્ટના નામે કોઈ પણ દેખરેખ નથી લીધી, ગરબાના નામે ડિસ્કો કોન્સર્ટનો પ્રોગ્રામ પણ યોજવામાં આવ્યો. તો ઘટનાને લઈને આયોજકો સામે કાર્યવાહી કરાશે નહીં તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. આવી ઘટના બનતી અટકાવવા તંત્ર દ્વારા શું પગલાં લેવાશે તેવા અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. આધ્યાત્મિક પરંપરા ભૂલીને ડિસ્કોના તાલે નાચગાન જોવા મળ્યું. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ અનેક પ્રશ્નો ઊભા થયા છે. તો નવરાત્રીમાં ગરબાના નામે આવા આયોજન કેમ કરવામાં આવે છે? કેમ આયોજકોએ કોન્સર્ટના નામે શોની મંજૂરી લીધી છે? ત્યારે પ્રશ્ન અંગે વાત કરીએ કે હાલ તો જે પ્રમાણે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, આયોજક સામે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે નવરાત્રીનો પવિત્ર તહેવાર છે તેમજ ફિલ્મી ઢબે આવા સોંગ વગાડીને આખરે કેમ પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ વધી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. આધ્યાત્મિકતાના નામે પશ્ચિમી સંસ્કૃતિ અપનાવી રહ્યા હોય તેવા પણ અનેક પ્રશ્નો ઉભા થયા છે. ખેલૈયાઓ ફિલ્મી ઢબે જે પ્રમાણે ઠુમકા લગાવ્યા ત્યારે પ્રશ્નો આયોજકો સામે ઉભા થઈ રહ્યા છે. આયોજન કરવામાં આવ્યું હતું તો આયોજકો સામે પ્રશ્નો પણ ઉભા થયા છે, જેમાં આ ઘટના Rajkotની સામે આવી છે. તો આવા અનેક કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. આ સાથે જ વાત કરીએ કે બે દિવસ પહેલા પણ એક સંત દ્વારા લવરાત્રીની વાત કરવામાં આવી હતી, તે પણ તેને અંગે પણ આ ઘટના પ્રકાશમાં આવી. ફરી એક વખત આવી ઘટના બની છે.
તો આજ મુદ્દે અમારી સાથે દેવંત બાપુ સનાતન ધર્મના જોડાઈ ગયા છે. જે પ્રમાણે વાત કરીએ કે Rajkot ની આ ઘટના પ્રકાશમાં આવી છે અને હાલ આધ્યાત્મિક જે આપણું કલ્ચર છે તે હવે તે દિશામાં ના વળતાની સાથે પશ્ચિમી દિશા તરફ આગળ વધી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ કેટલું યોગ્ય અને આ અંગે આપનું શું કહેવું છે?
બિલકુલ યોગ્ય નથી. સનાતન ધર્મ એક પરંપરા છે. સનાતન ધર્મની અંદર રહી અને સનાતન ધર્મ જો માતાજીની ગરબા છે, અર્વાચીન ગીતો છે, આપણી ગુજરાતી એવા સાંસ્કૃતિક ગીતો છે, એમાં તમે વગાડે અને ગાઈને રમી શકો છો. પણ મને લાગે છે કે આયોજકો દ્વારા એક સોચી સમજી એક રણનીતિ છે, સનાતન ધર્મને અને માતાજીના નવરાત્રી જો પરંપરા છે એને બદનામ કરવાનો એક પ્રયાસ થયો છે અને એ પ્રયાસ મન લાગે છે સફળ નહીં થાય. અને જો પણ એના આયોજક છે, આપે જે અત્યારે જેમ કીધું કે પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય છે, તો મારો માનવું છે ભલે કોંગ્રેસના ધારાસભ્ય છે કે એને ઉપર એવી કાર્યવાહી થવી જોઈએ કે પુનઃ આવો બીજો કોઈ કરવાનો હજારો વાર વિચાર કરે કે કે સનાતન ધર્મની પરંપરા સાથે ચેડા કરવા તો એનો પરિણામ શું આવશે. તો મને લાગે છે કે આપણે એવા અહીંયા ઘણા બધા ગીતો છે, પરંપરાઓ છે, માતાજીના ગરબે રમાય, ગીતો ગવાય, માતાજીના પ્રાચીન અર્વાચીન એવા ભજનો ગીતો છે, તો પણ એને છોડી અને અંગ્રેજી ગીતો અને ફિલ્મી ગીતો ઉપર અને ગરબીના નામે, ગરબાના નામે, માતાજીની સાધનાના નામે એવો ડાન્સ થઈ રહ્યો છે, બિલકુલ યોગ્ય ન થાય ને એને વખોડું છું ને જે પણ એના આયોજકો, હું પુનઃ કહું છું, સરકારથી નિવેદન કરી છે, આવા આયોજકો ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
બિલકુલ, જે પ્રમાણે આપણે જણાવ્યું કે આયોજકો સામે સખ્ત કાર્યવાહી થવી જોઈએ, પણ અહીંયા ગાડી એવું જોવાઈ રહ્યું છે કે ફિલ્મી ઢબે જ્યારે ગીતો વગાડવામાં આવે છે તો આજનું જે યુથ છે, આજના જવાનીઓ જે છે તે પણ તે જ દિશામાં આગળ વધી રહ્યા છે. તે લોકોને આપ શું કહેવા માંગશો?
ચોક્કસ હું આજે આજના જૂથને કહું છું કે આપણી સનાતન ધર્મની પરંપરાઓ છે, આપણા તહેવારો છે અને આપણી એ તહેવારો છે, આપણી પરંપરાઓ છે, એને મર્યાદામાં રહીને તમે એનો ઉજવવો એ ચોક્કસ એ સારો છે, પણ એની મર્યાદાથી નીકળીને તમે કોઈ ઉજવવા માંગો છો બિલકુલ એ સારો નથી. અને સનાતન ધર્મને વિરોધમાં તમે કામ કરશો એ પણ સારો થાય. મારો માનવો છે કે અગર સનાતન ધર્મની ટીકા ટિપ્પણી ક્યાં થઈ રહી છે, એને પરંપરા તોડવામાં આવી રહી છે, હું એને સામે બેઠો છું છતાં પણ હું વિરોધ નથી કરતો, બહુ ખોટો છે. મારા સનાતન ધર્મનો, મારા સનાતન ધર્મની પરંપરાઓનો, નવરાત્રીનો, તહેવારોનો ક્યાં પણ આ મર્યાદિત લાગે તો મારે એનો વિરોધ કરવો જોઈએ. નાચવો છે તો આપણે એવા માતાજીના ઘણા બધા ગીતો છે, માતાજીના પણ ઘણા બધા ગરબાઓ છે, પ્રાચીન અર્વાચીન એવા ઘણા બધા છંદો છે, ચર્ચાઓ છે, તો એને ઉપર તમે નાચી શકો. પણ આપણી સંસ્કૃતિને, આપણી પરંપરાઓને, આપણે ધર્મને વિરુદ્ધમાં જાય કામ કરવો એ બિલકુલ યોગ્ય નથી.
અહીંયા ગાડી વાત કરીએ કે આધ્યાત્મિક પરંપરા ભૂલાઈ ગઈ હોય તેવું જોવા મળ્યું. સોશિયલ મીડિયામાં જ્યારે આ વિડીયો વાયરલ થયો છે તો તેમજ અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ જો વાત કરવા જઈએ બાપુ કે જે પ્રમાણે આજની દિશા તરફ જે યુથ લોકો આગળ વધી રહ્યા છે તો આયોજકો સામે તો પ્રશ્નો છે જ, પરંતુ કેમ આવા કાર્યક્રમોને મંજૂરી આપવામાં આવે છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. શું પગલાં લેવા જોઈએ આપના મતે?
ચોક્કસ હું કહું છું કે જો આવા કોઈ નવરાત્રી નામે ડાન્સ કરાવતા હોય કે ફિલ્મી ગીતો વગાડતા હોય કે અંગ્રેજી ગીતો વગાડતા હોય તો એવા આયોજકોને ત્યાં સહમતિ પણ ના મળી જોઈએ, અનુમતિ ના મળવી જોઈએ એને નવરાત્રી કરવાની. જે વ્યક્તિએ એકવાર આવો મર્યાદા ભંગ કરી જે કરી છે એવે વ્યક્તિમાં પુનઃ ક્યારેય પણ નવરાત્રીના આયોજનની કોઈ દિવસ મંજૂરી મળવી જ ન જોઈએ. અગર મળે છે તો મને લાગે છે એ સારો નથી. તો મારો માનવો છે કે કાર્યવાહી આયોજકો ઉપર કાર્યવાહી તો થવી જોઈએ, પણ એ પણ યાદ રાખવું જોઈએ કે પુનઃ આવા વ્યક્તિને કોઈ દિવસ નવરાત્રીને નામે એને મંજૂરી પણ ન મળવી જોઈએ.
બાપુ, અહીંયા સનાતનીઓની લાગણી દુભાઈ છે. અનેક લોકોના મનની અંદર વાત કરીએ કે તે લોકોની લાગણી દુભાઈ છે.
ચોક્કસ સનાતનીઓની લાગણી દુભાય છે. અમે સાધુ સમાજ છે, સનાતન ધર્મમાં એવા કરોડો અનુયાયીઓ છે તો માતાજીને અનુષ્ઠાન કરતા હોય છે, માતાજીની ભક્તિ કરતા હોય છે, માતાજીની શ્રદ્ધાપૂર્વક નમન કરતા હોય છે. એને દિલ દુખાય છે કે અમારી સનાતન ધર્મની જો પરંપરાઓ છે ઉજળી અને એને જો અગર કોઈ દાગ લગાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે, હકીકતમાં અંદરથી બહુ દુઃખ થાય છે. અને પુનઃ હું પાછો કહું છું, જો અમારી લાગણીઓને દુભાવવામાં કોઈ જે પ્રયાસ કરી રહ્યો છે એ બિલકુલ સારો નથી અને એનો આવતા ટાઈમમાં એને પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેવો જોઈએ.
આવી પહેલી ઘટના નથી, ઘણી વખત આવી ઘટનાઓ બનતી આવી છે અને હજુ પણ આવી ઘટનાઓ બની રહી છે. હવે આપના મતે આપ શું કહેશો, આગળ શું રણનીતિ ઘડશો કે આવી ઘટના હવે ના બને અને જે યુથ હવે જે દિશામાં આગળ વધી રહ્યું છે પશ્ચિમી સંસ્કૃતિ તરફ તે ના વધે, શું કરશો તેની માટે?
ચોક્કસ મારો માનવો છે કે એક એવી ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ કે ભાઈ અગર તમે નવરાત્રી ઉજવી રહ્યા છો તો એક આ કાયદામાં, આ દાયરામાં રહીને તમે કરી શકો છો. અગર એના દાયરા બારે કંઈ કરશો તો તમારે ઉપર સિકંજો કસવામાં આવશે, તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે. તો મારો માનવો છે કે એક ગાઈડલાઈન તૈયાર કરવી જરૂરી છે. નવરાત્રી ઉજવવો ચોક્કસ સારી વાત છે, તમે રમો એ સારી વાત છે, સારા આયોજન કરો એ સારી વાત છે, પણ એક ગાઈડલાઈન હોવી જરૂરી છે, એક લક્ષ્મણ રેખા હોવી જરૂરી છે. અગર કોઈ લક્ષ્મણ રેખાને ઓળંગે છે તો મારો માનવો છે એના ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ અને એક એક એવો પરંપરા ખોટી તૈયાર ન થઈ જાય કે આ ખોટી પરંપરા ઊભી ન થઈ જાય એના માટે એક ગાઈડલાઈન કરવી જરૂરી છે.
પશ્ચિમી સંસ્કૃતિની જો વાત કરીએ કે જે પ્રમાણે ભારતની અંદર આધ્યાત્મિક સંસ્કૃતિ અપનાવવામાં આવે છે, પરંતુ આયોજકોની વાત કરીએ એટલે કે પૈસા તમે આટલા બધા ભેગા કરી રહ્યા છો, પૈસા તમે લેવા માટે અને તમે આવા આયોજન કરો છો તો તેના માટે તમે અલગ પણ આયોજન કરી શકો છો. જો ડિસ્કો ડાન્સનું આયોજન કરવું હતું તો તમે અલગ રીતે આયોજન કર્યું હતું, વાંધો ના આવત, પરંતુ પવિત્ર જે તહેવાર હોય છે, નવ દિવસનો પવિત્ર તહેવાર છે, તેમજ આવી રીતે તહેવારનું આયોજન કરીને અને પછી તેની અંદર ડિસ્કો ડાન્સના ગીતો વગાડવા કેટલું યોગ્ય?
હા, બિલકુલ બિલકુલ. અગર તમારે કોઈ ડિસ્કો ડાન્સનો કાર્યક્રમ કરવો છે તો તમે કરો ચોક્કસ, એમાં અમારો કોઈ ના નથી. પણ તમે નવરાત્રી નામે, ધર્મને નામે, પરંપરાના નામે તમે આયોજન કરો છો અને એમાં આયોજન કરીને પછી તમે એવા ડાન્સ અને અંગ્રેજી ગીતો અને ફિલ્મી ગીતો વગાડો છો, એ બિલકુલ યોગ્ય નથી. તમારે આયોજન કરવા છે, તમારે રીતે કરો, હજારો કોણ તમને ના પાડે છે? તમે તમારા પૈસા કમાવો, કોણ ના પાડે છે? પણ સનાતન ધર્મને અને નવરાત્રી નામે તમે પૈસા ભેગા કરવા માંગતા હો અને તમારી સસ્તી લોકપ્રિયતા મેળવવા માંગતા હો તો બિલકુલ રાઈટ નથી. અને મેં તો ઘણી વાર કીધું છું ને આજે કહું છું ને આ બધાને ખબર છે, દરેક સનાતનીને ખબર છે કે કોંગ્રેસે હંમેશા માટે સનાતન ધર્મનો વિરોધ કર્યો છે, સનાતન ધર્મની વિરોધ, પરંપરાઓનો વિરોધ કર્યો છે. અને પુનઃ આજે સાબિત થઈ રહ્યો છે કે એક પૂર્વ પૂર્વ ધારાસભ્ય એ આયોજક છે, એનો આયોજક છે અને નવરાત્રીની સનાતન ધર્મની પરંપરાનો માતાજીના જો ગરબા છે ત્યાં ડાન્સ કરાવી રહ્યા છે, તો આનાથી મોટો શું તમારે પ્રૂફ જોઈએ? આ નિંદનીય છે. હું એની નિંદા કરું છું, ટીકા કરું છું, વખોડું છું અને પુનઃ પાછી હું માંગણી કરું છું સરકારથી કે આવા લોકો ઉપર સખ્ત કાર્યવાહી થવી જરૂરી છે.
અહીંયા લોકો આધ્યાત્મિક સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, હવે આધ્યાત્મિક સંસ્કૃતિને બચાવવું પડશે તેવું લાગી રહ્યું છે.
ચોક્કસ ચોક્કસ આધ્યાત્મિક સંસ્કૃતિને ભૂલી રહ્યા છે અને આવા લોકો જો એવા આવા આયોજકો છે એ ચાહે અને પશ્ચિમી સંસ્કૃતિ લાવે છે, ગીત વગાડે છે, આવા ડાન્સ કરાવે છે, તો મારો માનવો છે કે આ લોકોનો પણ બહુ મોટો એમાં સિંહ ફાળો કહેવાય કે પશ્ચિમી સંસ્કૃતિને ભારતીય અધ્યાત્મની અંદર લાવવાની. તો પહેલી વાત તો આવા જો આયોજકો છે એને રોકવા જરૂરી છે. અને સાથે સાથે હું જો આજનો જૂથ છે એને પણ કહેવા માંગુ છું, આપણી પરંપરાઓ બહુ રૂઢી સારી પરંપરાઓ છે. ધર્મમાં રહીને આપણે સારા આવા કાર્ય કરી શકીએ, માતાજીની ભક્તિ કરી શકીએ, દાંડિયા રાસ રમી શકીએ, ગરબા રમી શકીએ, બધો કરી શકીએ. આપણે આ દાયરામાં રહીને આપણી સનાતન ધર્મની પરંપરાઓમાં રહી. પણ મને લાગે છે એમાં આયોજકોનો પશ્ચિમી સંસ્કૃતિ લાવવામાં બહુ મોટો યોગદાન, કેમ કે એને પૈસા કમાવા છે અને સસ્તી લોકપ્રિયતા મેળવી છે.
બિલકુલ, બે દિવસ પહેલા પણ એક ઘટના પ્રકાશમાં આવી હતી. એક સંત દ્વારા જે પ્રમાણે નવરાત્રીને લઈને વાત કરવામાં આવી હતી, લવરાત્રી કરીને આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તમે જોયું જ હશે, વિડીયોઝ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. શું કહેશો તમે આ અંગે?
ચોક્કસ નિંદનીય છે. હું આમ કહું છું, આ સનાતન ધર્મનો મેં ચોળો ઓઢે રાખ્યો છે, સનાતન ધર્મનો પ્રતીક એટલે ભગવું પહેરી રાખ્યો છે. ભગવું પહેરે અને મારા સનાતન ધર્મને હું ટીકા ટિપ્પણી કરું, હા, હું એની નિંદા કરું, હું બફાટ કરું, એટલે હું સમજી લેવાનું કે હું સનાતન ધર્મને પેલી વાત તો કોઈ સમજતો નથી અને સનાતન ધર્મની પરંપરાને જાણતો નથી, ઋષિ પરંપરાને જાણતો નથી, વૈદિક ધર્મની પરંપરાને હું કંઈ જાણતો નથી, એટલે બફાટ કરું છું. નહીં તો હું મારી સનાતન ધર્મનો ભગવો પ્રતીક છે એને પહેરીને અગર હું સનાતન ધર્મ ઉપર ટીકા કરી રહ્યો છું. બીજો, મને લાગે છે કે અગર એ પોતાના જાતને કોઈ સાધુ કેવડાવવા માંગતા હશે, મને નથી લાગતો કે ક્યાં સાધુ છે. એ વિદેશી યુનિવર્સિટીઓ ભણેલા છે. વિદેશી યુનિવર્સિટીની અંદર ક્યાં પણ સનાતન ધર્મની પરંપરાઓને ત્યાં ભણાવવામાં આવતી નથી. ત્યાં ખાલી ને ખાલી કેવલ ને કેવલ તમારા વહીવટ કેવી રીતે કરવો, બિઝનેસ કેવી રીતે કરવો, એ બિઝનેસ શીખડાવે છે. એટલે બહારેથી ભણે અને અહીંયા સનાતન ધર્મની ગાદીઓ ઉપર આવી બેસી ગયા છે, સનાતન ધર્મનું નામ લઈને બેસી ગયા છે. હકીકતમાં એવો છે કે સનાતન ધર્મની પરંપરાને આ લોકો કઈ જાણતા નથી, સમજતા નથી. અગર સમજતા હોય, મારો માનવો છે કોઈ દિવસ સનાતન ધર્મની આવી રૂઢિ પરંપરાઓ છે એને ઉપર કોઈ દી બફાટ ન કરે.
બાપુ, અહીંયા ગાડી એટલા માટે આયોજનોની હિંમત આટલી વધી રહી છે કેમ કે આયોજક દ્વારા ખબર છે તે લોકોને કે વારે ઘડી આવી ઘટનાઓ બને છે, પરંતુ સખત કાર્યવાહી કે કોઈ પગલાં લેવામાં નથી આવતા, તેટલા જ માટે તે લોકોની હિંમત હવે વારે ઘડી વધી રહી છે.
ચોક્કસ એકવાર સખ્ત કાર્યવાહી થઈ જાય આવા લોકો ઉપર, આવા આયોજકો ઉપર, તો મારો માનવો છે કે એને બીજી વાર કોઈ આવો આયોજન કરવામાં હજાર વાર વિચાર કરવો પડે. આવા લોકો ઉપર સખ્ત કાર્યવાહી ન થઈ હોય ત્યારે જ આવો બીજી વાર આવો વિચાર કરતા હોય છે. આપણે ઘણીવાર નવરાત્રીમાં, દરેક નવરાત્રીની અંદર આવા ભૂત ઘણીવાર જાગી જતા હોય છે. થોડે થોડે અમુક જગ્યાએ ભૂત આવા જાગી જતા હોય ને સનાતન ધર્મની પરંપરાઓને નુકસાન પહોંચાડતા હોય છે, સનાતન ધર્મને બદનામ કરવાનો પ્રયાસ કરતા હોય છે. મારો માનવો છે આવા લોકો ઉપર સખ્ત કાર્યવાહી થાય તો બીજી વાર કોઈ દિવસ આવો કોઈ વિચારે નહીં કે સનાતન ધર્મના અને માતાજીના પવિત્ર જો નવરાત્રી છે એને બદનામ કરવાનો કાર્ય કરે.
જી બિલકુલ બાપુ, આપ અમારી સાથે જોડાયા.